બેઠક મંદિર ખાતે ત્રિવેણી સંગમ સાથે પૂજ્યશ્રી વેદાંત કુમારજી મહોદયના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી શહેરના કેવડા બાગ સિદ્ધ બેઠક મંદિર ખાતે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અંબાજી કાંગરોલી નરેશ પૂજ્યપાલ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ પૂજ્યશ્રી વહુજી શ્રી સિદ્ધાંતકુમારજી મહોદય તેમજ વલ્લભકુળ શ્રીઓની મંગલમય ઉપસ્થિતિમાં પૂજ્યશ્રી વિદાંતકુમારજી મહોદયનો જન્મોત્સવ ઉજવાયો પૂજ્યશ્રીનું વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ધાર્મિક વૈદિક મંત્રોચ્યાર સાથે માર્કંડેય પૂજન સાથે જ કેસર સ્નાનના ત્રિવેણી સંગમરૂપી દેશ વિદેશ શહેર જિલ્લા ગ્રામીણ વિસ્તારમાંથી ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો પૂજ્યશ્રીને મંગલ વધાઈ આપવા માટે અને પ્રભુના અલૌકિક મનોરથ દર્શન કરીને ભાવુક બન્યા પૂજ્યશ્રીને ચરણ સ્પર્શ કરવા અને કેસર સ્નાન કરવા માટે ખૂબ લાંબી કતાર વિચી હતી આ પ્રસંગે શ્રી વલ્લભ દિગ્વિજય વર્ષા વલ્લભ પુષ્પ એક યદુનાથ મહાપ્રભુએ પુસ્તકનું વિમોચન પૂજ્યશ્રી ડોક્ટર વાગેશકુમારજી કુમારજી મહારાષ્રીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું આયોજન ચરંજીવ વેદાંત બાબાના જન્મદિવસના નિમિત્તે માર્કંડી પૂજા અને વિશેષ રૂપે સાંજે સંધ્યા આરતીમાં ગોચારણનો એક વિશિષ્ટ મનોરથ ખૂબ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યો છે સનાતન ધર્મની પરંપરા એક વસ્તુને સ્પષ્ટ માને છે કે જીવનનો એક દિવસ ઓછો થાય એનો આનંદ માણવો જોઈએ કારણ કે જીવન જીવવું એ પણ કલા છે અને અંતિમ ચરણમાં જીવનને લઈ જવું એ પણ એક કલા છે એ વાત આપણી સનાતન સંસ્કૃતિ શીખવાડે છે તો વિશેષ રૂપે ચિરંજીવ વેદાંત બાબાના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભ આશીર્વાદ પાઠવું અને સનાતન ધર્મની પુષ્ટિ સંપ્રદાયની અને વૈષ્ણવ સૃષ્ટિની સેવાની સાથે સાથે પ્રભુ શ્રી દ્વારિકાધીશની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરીને એમની સેવા કરતો થાય એ જ પ્રભુના ચરણ આજે બહુ જ આનંદનો અવસર છે શ્રી દ્વારકાધીશ પ્રભુ સ્વરૂપ શ્રી ગંગાશ્રી ચરણની પાવન દિશામાં મારા શ્રેષ્ઠ નો દિવસ છે મોટા મોટા દેશોના વડાપ્રધાન બી બદલાતા હોય તો એ લોકોની ટ્રાન્સફોર્મેશનની ઓફિસ આવે છે એવી જ રીતે પહેલાંની પેઢીની એથિક્સ મોરાલિટી એ લોકોના અવસુ એ લોકોની ભાવનાઓ અને યંગ જનરેશન જે છે એ લોકોની વિચારધારા એ લોકોની માન્યતાઓ એ લોકોના ભાવને સમન્વયાત્પક રૂપથી શ્રી પ્રભુના ચરણમાં અને ગુરુના ચરણમાં સમર્પિત થાય એવી રીતે અથાગ પરિશ્રમ કરનારા મારા જ્યેષ્ઠ પ્રાધા પૂજ્ય વિરામભા વિરામ કુમારજી જ્યારે આજે મંડળ જન્મદિવસ ઉજવી રહ્યા છે બેઠક નદી ખાતે ગામે ગામથી આવેલા વૈષ્ણવ જેને પ્રેમને લાગણી એમાં શ્રમ્ધામાં સમર્પિત કરી રહ્યા છે હું શ્રી પ્રભુને એવી જ વિનંતી કરું છું કે એવું જ પ્રેમ અને સૌહાર્દ આ વૈષ્ણવ સૃષ્ટિ અને પૂજ્ય દાદાભાઈમાં બન્યું રહે અને એવી જ રીતે પ્રયત્નશીલ રહીને શ્રી બલ્લભકુરનો આ ગૌરવશાલી જે પટ છે એ આગળથી આગળ વિશ્વ પટલ પર લઈ જાય એવી જ મારી શુભકામના અને શુભેચ્છા